હવે છે ને યાર, માફી બોલજે. હા, કીધું એ તો નગર પછી ઉભું પડે.
જશુબા, આજે પોણે આનો લોટા. કારીગર, પલાળ દઉં મેં તો.
હવે પલાડ.
એવું, અને આજે વસ્તુ ચાણ નાખવાની તાણે?
વસ્તુ મેં તો પલાળી.
પલાળી ને.
લો લે, આ બાજુ કાપતા શિવાત તો તો.
હા, તો બસ.
કટિંગ કરો હેડો તો.
એટલે ઉતાવળ આપણે હે કે એને હે લે?
ખબર નહીં.
આ તો ઉતાવળ જો કરે હે. કારીગર લાયા પણ મને બિલકુલ ગમ્યું નથી. હા, કારણ કે કોમ આયા તારનો આપણે તને જ કરાવે હે.
નીચા નીચા ની બોલી કર નહીં યાર.
આ બોલી બોલી કરીએ, બોલવાનું બંધ કરી દે ને, થોડા આજે માથા માર દે. હા.
હું બક બક કરો તમે યાર.
એ પછી મારવાનું.
કશું નહીં કારીગર, દેતા હળગાવજો. મરચું મસાલો બધું જ. આમાં V.I.P ચીઝ ચીઝ ચી બધા V.I.P લાગે એમ બોલ. આ તો જેવા બનાવ્યા જ બનાવ્યા.
હેડો તાર તોબડા સુલો નંદો હેડો.
નોનજી, આ ચકરીને જો હવે લાયા.
હા, હું નથી લાવ્યો, ભગવાનની સોગન, આમ તો જ લાયા.
અને
અમે ચાંદના આનું ટોર્ચર વેઠી વેઠીને થઈ જાય. આજે હે ને આયો તારનો બસ અમારે કનત કોમ કરાવવાનું થશે કે V.I.P ગોટા ખવડાવે.
હા, એ તો આવતે આવતે જ જોઈ લીધું મેં.
કારીગર, લીલો મરચો કેટલો નાખું?
આહ,
થોડોક નાખો અહીં.
થોડુંક નાખો.
એટલો એટલો.
થોડોક જ બસ.
બસ ને, ડુંગળી બધી નાખી દઉં?
નાખો તે. બસ બસ બસ.
હવે આ બધું નાખી દે ને હમણાં બધું મેથી બેથી.
હમણાં જાપો.
તાણે
પછી પેલા એ તો હોગરું તો કરે જ.
એટલે હું પાણી પાડી દઉં.
પાડ દો.
લો, બધું પીએ.
ખાઓ, અરે હોગરું કર દો.
નકર અમારે કોઈ કારીગરની જરૂર નથી. આ તો ભજ્જો પાડો મોટી વાત એટલે હવે ઘેર પાડીને ખાઈ લઈએ. અમારે મહેમાન આવે જો, અમે કારીગરને લેવા જઈએ.
અરે તોબડામાં સુલો મેલ દો હેડો.
ખરેખર તપેલી માથા મારી દેવાનો હમણાં હું.
મારું એ બગડી જ ગયું છે પણ.
મેલો ને આપણે તો હમણાં શું મેલો.
V.I.P ખાવા.
આપણે તો
હવે એમનું કીધું કરવું છે, તમને શું મેલું હોય.
હા, હેડો મેલો. જો હે શું, જો તો હમણાં શું મેલો.
કારી આપણે હોબળો લે.
કારીગર, મદદ કરજો મારી, થોડા શું મેલવા.
એટલે ફૂલ આપણે તો મેલ.
એની હે ને ઊંચી વાત કરે તાણી હમરી વાત કરે.
એ મન મસ્તી મસ્તી મજાક કોઈને ગમતું છે?
એ તો દેશી આમ.
કારીગર, માવો કમ્પ્લીટ બન્યો હોય, જો કશું નાખવા જેવું હોય તો કહી દેજો, બરાબર?
લાકડો મેલો કારીગર.
હમણાં મેં લાવ્યો હોય આવ્યો નથી લાગતો આપણે. કારીગર,
અ
આ લોટ બંધાઈ જ ગયો. અહીં હું તપેલી તો વાંધો નહીં, પણ હું કહું
તેલ ધીરી વાર ઠરવા દે છે. આ તેલ ગરમ કરો.
કરું હેડો, હું લેતા આવું તપેલું, બરાબર? હળગાવત ખરા પણ હશે. હા, આ મેલો
હા મેં
મેલો, હળગાવત ખરા ને?
એટલે હું બીજા બાળવા આવ્યો હોય
તો ગોટા પાડવા તો દેતા નહીં બાળે પડે,
દેતા જ તમારે વાળા. મેં તો કીધું તમારે જેટલું કરવાનું એટલું તમે કરી દીધું ને. દેતા બાળ સોન મનું. અલે લે લે એ એ એ
અરે
માપી રહેવાનું, બરાબર? નકર ગોટા એક સાઈડ હમણાં પડ્યા રહે નહીં. હા,
બસ બસ.
એક તો હા ને મેન ભૂલતા છે, બરાબર? આ મોય પડી બધા કાઢ નાખી આવ્યો તારનો બસ ટોર્ચર કર કર કરે છે અને નહીં ખાવા પછી મારે તો ગોટા
દેતા બાળ લે.
V I P.
હતે
એટલા આઈને અસકાઈ જવાય, એટલા આઈને અસકાઈ જવાય ખાલી V I P.
તમારે નહીં ખાવાય તો એ કઈ નહીં. તો આમ બેઠા છે આમ ચહેરો.
તાવડો જ મોય પી જાય આખો.
શું લે ડિરેક્ટિવ કર કરો.
આ બાકી રીત જેલો તાવડું માથામાં છોડ દેવામાં
અલે ભાઈ, બધા કારીગર બોલવા દો ને, ખોટું કા લગાડો.
એટલું ટોર્ચર કરીને આમ પછી નહીં પૂછી વાત એમ. થોડુંક થોડુંક ત્રણ ટેક લાવવા બીજું કરો સહેજ હજી કેમ કરો, બસ બસ. લો કારીગર,
કારીગર લાગે શું લે ખાવાથી બનાવ્યું કારીગર.
હોટલમાં કામ કરતા ને એટલે ગેસ પર વધારે કામ કરતા અહીં.
લડા તેલ પડી ગયું.
ના,
સોનું મને લોટ લાગી દોડા
માપમાં.
આ દવા પડશે અત્યારે.
હા, દોત પડ્યો. અમે આયા તા ના, અમે કશું કામ કર્યું તો નથી. હવે છે ને એને એ બધું લઈ આલો, જારો હારું બધું, બરાબર? તાજી જો એ જે જે મોગે બધું લઈ આલો, બરાબર?
દારૂ દારૂ તો
કારણ કે ઓળ વગરનું ટોર્ચર કરે હું એને માર દે, બરાબર?
જા જા.
મોટા વાળા બધા પડી જાય હમણાં બાઈને. લોટો એમ ભોયને મેલ દે ના કારીગર, ઉપર મેલવાનો જારો, બરાબર?
ઝારો ને
બધું તો પડી ગયું.
બહુ જ લીધેલું મેં તો.
માવો તૈયાર થઈ ગયો ને, એને કઈ કરો ને લો.
ના.
તેલ ગરમ થવા દે પડે.
તમને બોલી વાત તમારે.
એમને પાડવા નહીં પછી જતે પછી
હા હા હા, વા હજી થોડું ગરમ થવા દેવું પડે.
નજારો પેલી થાળી ચોમેલી પર જકાડવા જોયે ને પાછી
બધું તો પડ્યું છે યાર, તમે ટેન્શન નથી કરો. જો
જે ગરમ થવા દઈએ હેઠળ
હા, ગરમ થવા દો હમણાં, તમને ખબર પડે. પેલી થાળી હે ને પતાજી, પેલી એક કરી દો ને, પેલી થાળી લાવો, એક મોકલ દઈ દઉં.
જે પાડો નહીં ખબર પડે.
પેલી ડુંગળી વાળું ને એમ એક જ.
હા, અને તમે જે કરતા હો જો પેલી પપ્પા અમે જતા રહો.
તેલો શું પડ્યું પાડજો જરીક.
તમને કીધેલું ને પાડવા દો.
મને લાગ્યું થઈ જાય, અમે તો જરીક વધારે મેં લીધો તમે એટલે હેડો પાડ્યું એટલે જરીક ગરમ થવા દે પડે.
લાકડો ગાલો ને હું તમને જાણું.
લાકડા છો લઈને આયા હો નોંધિયા
હે
આમ પડે પાછું.
લીલો નીલો.
લાકડો તો ભાઈ ઓય હોણ હે બીજો. કારીગર ઓમ વાર ચડી લાગે આ બનતે.
એક ગોય આચાર ના કોમ કરી દેતા બાળો દેતા બાળો
એટલે એક આ મહેમાન તમને એક વાત કીધું, તમે આયા હો ને તો
એટલે એટલે આ દેતા બળે તો મોય હાથ ગાલ દઉં.
માથું ગાલ દો.
ઓ કારીગર ઓ આ બાજુ પેલા આ માથા પર અમે આ એકબીજાને અમે કેમ બોલીએ?
આ શું બળે તાર?
તમે બે કરો ને એમ નથી કરતા અમે અમે તમે તમે કઈ વાત કરીએ. સમજો તમે એકબીજાને તમે વાત મોનાલીને કરો એમ.
લે તાર તારા મોન જોય પણ
અલે એ કારીગર, એ કારીગર
અરે એ એ એ
પણ બોલે ન કરતો હમણાં તાવડે માથું ગાલ દીધા.
ઊભા રહો.
એ એ
વાત તમારી હાસી છે.
મેં તમને નાખતું કીધું નતું કીધું.
તું તો દોઢ ફૂટિયા પહોંચ આવતો જ નહીં. હા, નકર તને એક થાપે ભોય ઉતાર દે ભોય.
દોઢ ફૂટે નહીં કહેવાનું. હા,
એટલે કારીગર ચેવું લઈને આવ્યા તમે?
બેસી જાઓ, બેસી જાઓ.
કારીગર કમ્પ્લીટ છે.
કારીગર કમ્પ્યુટર જોવે ને પછી જો પાડે.
અલ્યા આ તારી આ ચેવો બચો પાડે યાર. અલ્યા આ તારી આ તો મારા અમારા ઘરે કૂતરો નહીં કોઈ એવો બચ્ચો પાડે યાર. આ તો
એ ગળ પાઘડી ફેરવા.
હા હા,
ફેરવી ફેરવી.
આગેવાન થી
એક મર્યાદા રાખો યાર, તમે સમજો વાત એમ.
તારે રસ્તો નહીં જડે.
હા એમ રાતનું બચ્ચો તો ને ગમે તે પણ કારીગર પાડે. હે હા, કોણ ચાલો આમ બેઠા છે
લાકડું હરખું કરું.
એટલે ફતા હતા આમ કરે હાજો.
ખરેખર કારીગર તો તમે ખરો લાયા હો.
અંબુજી
આવો ભજ્જો પહેલી વાર જોયો.
ઓના કરતા તો મી પાડ્યો હોત ને તો બસ હશે ખાતો હોત તમે.
બચ્ચો બરોબર, બચ્ચો બરોબર.
બરોબર છે. આવો આવો ભજ્જો ચાઈને જ જોયો.
મન મન ની ઉતરી, મન ની ઉતરી, ની ઉતરી.
નહીં ઉતરી? ઉતારો તો પડી, પણ શું કરી આવી
ના પણ હવે પોણી માં થાન પાડ જાહે.
હમ આપણથી તો કશું વેઠાયું નથી.
પાર જાય.
અરે
કારીગર નોમ હોય તમારું
અંબુજી, અંબુજી તમે હમણાં જોયું કોઈનું લોબુ કરે હે પણ જો અંબુજી ફેરથી કર.
હવે હવે શું છે તમે શું છે શું છે તમે શું છે હવે?
સુઠેલ જા કુવામ જઈને કૂદી પર.
હા શું કહો?
હાસુ હાસુ. હવે તો બેઠી બેઠી ને કેટલું બેઠવાનું તાણી
જો તો કરો પણ
કો કોમ હે
ચોલી ચાલે આ કારીગરની ગોટા પાડો
કોમ કોમ
ચોલે ચોલે આ
તમે ભલા આદમી કંટાળા
ઓ બરાબર.
આજ તો દો આજ તો દો
કારીગર
ચાલે પણ
કોમ
અંબુજી આપણે સૂટ આલે અંબુજી
આજ તો દો.
તમે શું શું રહ્યા હતો ભજીયા આપણે ખાવાના એમ.
V.I.P
હા, એટલે તમે કંટ્રોલ રાખવાનું, મને કેટલું બોલતો હોય તો એ હું આમ છાતીમાં દબાઈ રાખવાનું, સહન શક્તિ રાખવાનું.
કંટ્રોલ બોલતો મની હમણાં છે ને કોઈનું શોખ
હેડો લે હુકમ હે
તો જેલા કારીગર હું કહેતો અમે તમને કારીગર કારીગર કરીએ યાર, નોમ તો મારું હું એમ કહો તમે હે શંભુજી.
શંભુજી શંભુજી
હા, પણ તમે પહેરવેશ કેમ આવરાશો યાર? એટલે ઉંમર થઈ જાય તો પહેરવેશ બદલી નાખવાનો એમ.
એ વાડામાં કોમ કરવું પડે, ચેન ચેન કરવું પડે.
હા, વાત સાચી. તમે હાલો પાડો હટો. આ તો તમે તો આ મેં હોરાના ભૂસા આ તો બાર વાગ્યા.
એ માપના બાદ દે રહી મને કોઈ ફાવતું થી યાર.
અંબા આવતારો કારીગર.
હા, ચાણીને જ ખાધા.
ના ના નહીં ખાધા ભાઈ, મને ખબર હે.
કેમ કારીગર શું લાગ ગોળ ગોળ ફરો?
કારીગર છે.
હું કોમ પછી તમારે બે યાર ઈચો બી રહ્યા.
એ હાલ હેડો.
અને આ ફેરો તો હાલે. હા, એ કારીગર બસ બળવાની જ હોય. હા,
શંભુજી ફેરવા
એ હા, ફેરવી ફેરવી
એ ઈજા નહીં ફેરવી, ઈજા નહીં ફેરવી, બરાબર?
અહીંયા ફેરવ ફેરવ.
ફેરવી એટલે ફેરવી આવી.
ના નહીં ફેરવી. હા, ચાલ ના બસ બસ કોમ બીજું કોમ કરો. હળગાવો આપણે હેડો, આપણો વારો હોય હળગાવાનો.
એને જે રાજ્ય ચલાજી તમારે ખેતરમાં રખજો રહો હમણાં તમે
ઘેર.
ઘેર હોય બરાબર. માર તો યાર રોજ રગણો વિચારે એટલે માર તો જ રહેવું પડે યાર. હલો અલે અલે
અલે અલે
અંબુજી, જરીક જરીક જગ્યા જરીક જગ્યા કરજો, હું ફેરવું પર જતો.
કેમ થાય હવે?
ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા
ઊભા થજો બસ.
અને લો ની
કારીગર
અંપુજી આવરા અંપા આવતા.
લો
હું કહું ખબર હે? ઊભા થા ને બસ ને મને એકદમ બનાવતા આવડી ગયો. હા
આવી ગયો માં.
તાર એટલે તું અમારા ગામમાં આવીને અમારા ગામમાં આવીને અમને ચાંદનો ટોર્ચર કરો એટલે
અરે હું આલે
અલે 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 અલે
પતાજી ઠોકો
આઈ અરે સોડા લે,
અત્યારે ભાષી બસ બસ બસ.
કીધું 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 મેં કીધું મેં
અલે સોડા લે, મન સોડા લે, મારો ભાઈ બન હે,
તારો ભાઈ ભાઈ ઓય ઓય મોકલો અંદરિયા
तूने मुझको खोना क्यों सौंपा?
અંબુજી સોજો આજો ફેલમાં ફેલ હવરાનો એનો ટોર્ચર સહી સહીને કંટાળી ગઈ.
મારો ભાઈ બન હે.
તને બોલે તો પણ અલે હું નહીં એમ નહીં બોલે છે એવું
નથી લે, નથી નથી મારો.
બસ બસ બસ.
પણ મેં તમને હે પહેલે જ બોલી
એ નંજી
અલે
કરી એને
નંજી
અલે
બોલતા થી આવડતું
નંજી
છોડો લઈ.
હોય.
ઇસ અલે પણ અંપુજી સહન શક્તિની હદ ભાઈ, આ તો કેવું બોલે હે.
मार मारी बात સાંભળો તમે. इसने मुझको खोई ना सौंपा, इसलिए मेरे घर पे ठोका।
ઠોકા ઠોકા ઠોકાની ડાયલોગ
એ
હા હા બરોબર હે બરોબર.
ડાયલોગ બાજી રહેવા દો, તમે ઠોકવાનું કરો એમ નહીં.
મેં પહેલા જ બોલી કરીને લાયેલો અંપુજી વાળા.
તમે તમે ઠોકો ઠોકો, હું હારું ઠોકો બસ.
તમે હું હું બોલી હું કરે ની
મને નહીં પડે, મને નહીં પડે, બસ બસ ઠોકો.
મેં બોલી એમ કરી લેવાના ની એના કારીગર હે ની કશું બોલતા છે હતું આમ ઓ
જલ્દી. હમ
બોલ બોલ ઊભા બસ.
ઓ ઓ વગરનું જ બોલે હે.
બોલી રહ્યા તમે, તમે બોલી રહ્યા,
એટલે ઓળ વગરનું બોલે ઉભા રહો, પણ ઓળ વગરનું બોલવાનું એ માફ હોય.
બોલી રહ્યા તમે, બોલી રહ્યા, બોલી રહ્યા તમે
હું આવે તાર નો હોબળું હું ચેમ બોલી આ કારીગર એ કારીગર અંપાવ
ઓણન તો હાટો વાળીને જ જો.
બોલે કે એમ નહીં બોલી રહ્યા તમે? હવે હું બોલું આયો તાનનો તારો કારીગર હું નામ એનું?
બોલી રહ્યા. બોલો શંભુ.
હા શંભુજી, તમને કહું, તમે નથી તો લાકડો ઈજુ કર્યો, નથી તો ઈજુ કર્યું, મને હે ને બધું ખમાતું, પણ મારું મગજ ચાણી ગયું. એણે અંપુજીને શું કીધું એમ લાગે રાજસ્થાન આવું એમ કીધું છે.
હા
હે
હા અંપુજી તમને એમ કીધું છે.
બસ તારું ભલું થાય તારું ભુરિયા.
પછી આજે આની પાસે જેવા જેવી નથી
એ
દો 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 એમની એમની પણ
તની તની આની બે ઠોકન લે, એની ઠોકન બે
એ
સહન કરવાની તો લિમિટ હોય એમ.
પકડી લો પકડી. હા એમ મારો વારો નથી મળ્યો, મને વારો નથી.
હે ની
આ તો ને ઘણા તમને હાથને સાફ કરે, આ તો રગ્યા હાથ સાફ કરી નાખો બસ તો ખાતા કેવું પણ હાથ
તમે જપો તમારે હે ને
થવા જ અંપુજી.
સાફ કરી નાખું એમ.
હા હા એ એ છોડ દો છોડ દો.
એ અંપુજી જબો જબો.
અલે એ તમારા ગામમાં આગેવાન તમે છો ને તમારા ગામમાં કોમેડી ઘણા કરી યાર.
એ ઓમ પાડો અલ્યા હું
અલ્યા અલ્યા આ તો તમે હું યાર હું કોમેડી કરવા આવી યાર. અમારા ગામમાં તો આવી મસ્તી કરી ખાલી.
કોમેડી તમે ખાલી વિચાર કરો કે અમે આ મસ્તી કરીએ અહીં તો કેટલી કેવી લાગે. અમે
મસ્તીમાં થોડા મારા તો પછી મેટર થાય રિયલમાં તારે એમ કરે.
રિયલમાં મારતા હું તો કેવી અડતી હોય ખાલી આમ અનુ અનુમાન કરો તમે.
અનુમાન અનુમાનની શાબ્દિક રજૂઆતને દલીલ કહે છે. આ બારમાં ભણતો ને તારે અમાર સાહેબ શીખવાડેલું.
અંપુજી એ દલીલ પછી કરું, હાથ ગોઠાળી પેલી લાવો. જો લાવો લાવો, આજે મગજ બગડ નાખવાનો અમારો
એ ઓ બનો આયા આ હે ની બધા ગુસ્સાથી ભરાયેલા હી. તું અહીંથી હેડવા મળી યાર, નકર તને હે ની ખરેખર કાટ કાટ નાખી આ બધા.
ખરેખર હે ને. હાથ ગોઠાળી એવું
હાથ ગોઠ
હાચી વાત કરું, કોઈ કોઈ લાકડી લીધી ના લ્યા.
ગોટાથી ખાવા.
પેલા મારે પણ ગોટા ધરે રે.
હા લે અંપુજી યાર, ગમે તેમ પણ ગોટા પાછો સારો પાડતો, પણ ટોર્ચર યાર બહુ સહન કરવું પડતું.
અલે અલે ઘણા કારીગર પડ્યા અહીં, બીજો કારીગર બોલાયો.
એના કરતા તો મને કીધા હોત ને તો હું પાડતો જ બોલો. પણ આના બધાને V I P ખાવા હતા, એમાં V I P તો એને શું કર્યું છે, જે આપણે નાખીએ તે બધું એને નાખ્યું છે અને એટલું જ સામાન મંગાવ્યું એને.
આજા આજા તો હમણાં પાણી ખાઈ લઈએ.
પેલું ટામેટું હતું તો એ જો ખાધું.
સારું બધી જીવાતી સોડો હેડો ને આપણે આ સાથે જ પાણી ખો ગયા, અમે ઘેર પાણી ખાતા જ નહીં.
અલે એ તો અલે ચાલ રાજી, તમને ગોટા આવડી એમ?
મેટરમાં નતા એવું લાગે.
ના ના, શું વાત કરો?
સો વર્ષનો અનુભવ.
અલે બહુ મોટી ભૂલ કરીએ, તારા વાગે સડે તો આખો દન પૂછી મર્યા હતો. આ જો આ ગોટા મને કહેવાય.
મેં તો આખા દર આખા દનનું થી કાઢી બોલે.
આ જો આ ગોટા પાડે છે તો ખરા, આ તો ખરા ગોટા સારું કર્યું અહીંયા.
હા આ જો નીકળે હવે ગોટા.
અને કરતા ઓણમ કીધું હોત ને તો આપણે હે ને પોસવા જણા ભાળી ગયા હોત ગોટા આપણા. અંપુજી હવે બધા બેહો અને ખાઈ હાઈ અને પછી આપણે વિરાઈ. હા.
હારું હેડો.
હા મારું B S B Hindustani. હા.